આજે છે વિશ્વ ચકલી દિવસ. ચકલી તમે બધાએ જોઈ છે? હા. તમે ઉડતી ખિસકોલી જોઈ? ઉડતી ખિસકોલી નથી જોઈ? તો પહેલા ઉડતી ખિસકોલી હતી, જે તમે વિડીયોમાં કદાચ જોઈ હશે, બરાબર? પણ અત્યારે જોવા મળતી નથી, તો એ લુપ્ત થઈ ગઈ છે જાત, બરાબર? હવે અહીંયા આજે અત્યારે ચકલીના પ્રમાણમાં પણ સાહીઠથી સિત્તેર ટકાનો ઘટાડો થઈ રહ્યો છે. અચાનક ચકલીઓનું પ્રમાણ ઘટવા લાગ્યું છે, એટલા માટે સરકારે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું. ક્યારથી? તો બે હજાર ને દસથી. બે હજાર દસથી શેખ દિલાવર નામના વ્યક્તિએ, મોહમ્મદ, બરાબર, એમને આની શરૂઆત કરી હતી. તો એમને Nature Forever Society of India સ્થાપના કરી હતી અને ત્યારથી વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. તો આની થીમ છે, દરેક જે ઉજવણી કરવામાં આવે એનું એક ધ્યેય હોય. તો આપણે વિશ્વ ચકલી દિવસની થીમ શું છે? આઈ લવ સ્પેરો, બરાબર? હું ચકલીને પ્રેમ કરું છું, બરાબર? હવે ચકલીની કેટલી જાતિ આવે? તો ચકલીના કુલ તેતાલીસ જાતિ હોય, એટલા પ્રકારની ચકલીઓ જોવા મળે છે, બરાબર? બે હજાર બારમાં ચકલીને દિલ્હીનું રાજ્ય પક્ષી તરીકે અને બિહારમાં બે હજાર તેરમાં ચકલીને રાજ્ય પક્ષી તરીકે ઘોષિત કરવામાં આવ્યું હતું, બરાબર? ચકલીની ઝડપ નોર્મલી એ એક કલાકની અંદર અડત્રીસ કિલોમીટરનું અંતર કાપી શકે છે, પણ જો કોઈ મુશ્કેલીમાં આવે તો એ ઝડપથી ઉડી પણ શકે છે. પચાસ કિલોમીટર જેટલું અંતર એક કલાકમાં એ કાપી શકે છે, બરાબર? હવે જંગલી ચકલી પણ આવે છે. જે જંગલી ચકલી હોય એનું આયુષ્ય બારથી પંદર વર્ષનું હોય છે. સામાન્ય ચકલીનું આયુષ્ય બારથી ચૌદ વર્ષનું હોય છે. તો એમનું આયુષ્ય કેટલું હોય? બારથી પંદર વર્ષની સરેરાશ આજુબાજુ હોય છે. આજ સુધી એક ચકલીનો રેકોર્ડ છે કે એને ત્રેવીસ વર્ષ સુધી એને રેકોર્ડ બનાવેલો છે, બરાબર, જીવવાનો. હવે ચકલી તમને ખબર હશે કે જમીન પર ચાલવાને બદલે કેવી રીતે ઉછળી ઉછળીને જતી હોય છે, બરાબર? ચકલી ચીનમાં, ચીન દેશની અંદર એક વખતે પાકનો નાશ કરતી હતી, એટલે દાણા ખાઈ જતી હતી પાકમાંથી. તો ચીનના લોકોએ શું કર્યું કે ભાઈ ચકલીઓને મારી નાખો, એટલે ચકલી હત્યા અભિયાન ચલાવ્યું. એમને ઘણી બધી ચકલીઓને મારી નાખી અને ચકલીઓની હત્યા કરવાથી ચીનમાં રોગચાળો ફેલાયો. કેમ? કારણ કે ચકલી શું ખાય? જીવડા. એટલે ચકલી જ્યારે મરી ગઈ તો શું થઈ ગયું? જીવડાનું પ્રમાણ વધી ગયું. જીવડા વધી ગયા તો રોગનું પ્રમાણ પણ વધી ગયું. તો આહાર શૃંખલા તમે ભણ્યા હશો.
એ બધું સંકળાયેલા છે. આપણે બધા એકબીજા સાથે જોડાયેલા છે. એવું નથી કે આ જીવ કોમનો નથી કે આ જીવ કામનો છે, બરાબર? આપણે પણ જો અત્યારે ટકી રહ્યા છીએ, જીવીએ છીએ સારા સારું, તો એ બધું આ પશુ પક્ષીઓના કારણે જ છે. તો આપણે એની સાચવણી કરવી જોઈએ. હવે ચકલીઓ લુપ્ત થવા લાગી, તો લુપ્ત થવાનું કારણ શું છે? એક તો આપણે મોબાઈલ જે વાપરીએ છીએ, three G, four G, five G, બરાબર? એના જે રેડિયેશન આવે છે, ટાવરના રેડિયેશન, એ રેડિયેશનના લીધે આમ તો ચકલીનું જે ઈંડું હોય, ચકલી જ્યારે વરસની અંદર ત્રણથી પાંચ ઈંડા એ મૂકો એક વર્ષમાં, તો એ ઈંડા જે હોય બારથી પંદર દિવસની અંદર બચ્ચું આવી જાય, બરાબર? પણ જે ટાવરનું રેડિયેશન હોય છે એના લીધે જે બચ્ચું હોય છે એ ત્રીસ દિવસ સુધી પણ બહાર નીકળી શકતું નથી, એટલે એનો વિકાસ થતો નથી અને ક્યારેક મૃત્યુ પણ પામે છે. એટલે ચકલીઓની સંખ્યા ઘટવા લાગી છે. આ ઉપરાંત ચકલીઓનું લુપ્ત થવાનું કારણ શું? આપણે નવી નવી ઇમારતો, બધા ઝાડ કાપી કાપીને શું બનાવી દીધા છે? બિલ્ડિંગો, બરાબર? તો બિલ્ડિંગોના લીધે બિલ્ડિંગોમાં આપણે જે ચૂનો કરાવીએ છીએ, જે કલર કરાવીએ છીએ, એમાં દવાઓ નાખીએ છીએ. ખેતરોમાં પણ જંતુનાશક શું નાખીએ છીએ? દવાઓ. તો એટલા માટે ચકલીઓ એ દવાઓના લીધે પણ જીવતી જીવી શકતી નથી, કદાચ ખાય તો પણ મૃત્યુ પામે છે. તો ચકલીઓને આપણે બચાવવી જોઈએ, કારણ કે ચકલી આપણા ઘર આંગણાનું પક્ષી છે. જો ચકલીઓ લુપ્ત થઈ જશે તો એનાથી જે તમને મુસીબત આવવાની છે, જે નુકસાન થવાના છે એ તો થવાના જ છે, પણ ભવિષ્યમાં તમારા ભાઈ બહેન જે છે, બરાબર, બાળકો છે, એ ચકલીને જોઈ શકશે નહીં. ઉડતી ખિસકોલીની જેમ ચકલીના પણ ફક્ત ફોટા જોશે કે આવું એક નાનું મસ્ત પક્ષી હતું, આપણા ઘરનું પક્ષી કહેવાય, કારણ કે એ તો ઘરમાં આવી જાય, આવે ને, ઘરમાં આવે, ચીચી કરે, બરાબર? અને એનાથી આપણને કોઈ નુકસાન પણ નથી, એ નુકસાન કરતું નથી. તો આપણે એને સાચવવું જોઈએ. તો એને સાચવવા માટે તમે કયા કયા પગલાં લીધા છે, શું કર્યું છે એ મને બતાવો. ચલો, એક એક જણાવો. તમારું પ્રોજેક્ટ લઈને આવી જાઓ. આવો, ચલો. આને ચકલી બનાવી છે રૂમાંથી અને આ બહુ જ સુંદર મજાનું ચકલી ઘર પણ બનાવ્યું છે. સરસ. આવો, બધા આવી જાઓ અહીંયા ફટાફટ. તમારી એક એક અહીંયા આવો, બતાવો કે અહીંયા છે. ચલો, સરસ ચકલી ઘર બનાવ્યું છે અને લટકાવવા માટે હા દોરી લગાવી દેવી. લાવ લાવ ફટાફટ. આ ચકલીને દાણા નાખવા માટે. સુંદર, સરસ, વેરી ગુડ. બે ચકલી ઘર બનાવ્યા છે. આ બીજું. હા, સરસ. તમે આવી રીતે બોક્સમાંથી પણ ચકલી ઘર બનાવી શકો છો.
સરસ. આ શૂઝનું બોક્સ છે, એમાંથી પણ ચકલી ઘર બનાવ્યું છે. ચકલીને દાણા નાખવા માટેનું સ્ટેન્ડ બનાવ્યું છે. ફટાફટ. સરસ. થોડું અનોખું ચકલી ઘર બનાવ્યું છે, થોડું સજાવેલું છે. સરસ. ઓકે, અહીંયા બોક્સમાંથી બનાવેલું છે. સરસ. માટીની ચકલી, બહુ સુંદર ચકલી બનાવેલી છે. સરસ. બંને બહેનોએ પકડો. સરસ, વેરી ગુડ. બધા. ઓકે, ચલો, આ રીતે આપણે પણ ઘરે આવી રીતે બોક્સમાંથી ચકલી ઘર બનાવી અને અત્યારે જે ગરમી પડે છે તો ગરમીથી બચવા માટે એને આપણે ઘર બનાવીને આપીશું, જેથી એ શાંતિથી રહી શકે. અને આવી રીતે આવું દાણા નાખવાનું બોક્સ બનાવી એમાં દાણા પણ નાખીશું અને ચકલીને સાચવીશું. ઓકે, અસ્તુ.